નમસ્તે મિત્રો, મોદી સરકાર બનતાની સાથે જ 9 કરોડ ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. જી હા મિત્રો, 17મો હપ્તો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ટૂંક સમયમાં આપના ખાતામાં, ખેડૂત મિત્રોના ખાતામાં આવવાની તૈયારીમાં છે. 2000ના 17મા હપ્તા પહેલી મોટી જાહેરાત પીએમ મોદી સરકાર દ્વારા કરવામાં આવેલી છે. આજના વિડીયોમાં વાત કરીશું કે આ 17મો હપ્તો ક્યારે આવશે, તેમજ 2000થી લઈને 4000 કેવી રીતે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં મળવાપાત્ર થશે, આમાં અરજી કેવી રીતે કરવાની રહેશે, સંપૂર્ણ વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં અમે આપને જણાવીશું. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય, વિડીયો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો ક્યારે આવશે એમના વિશે. તો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મા હપ્તાની વાત કરીએ તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો દર ચોથા મહિનામાં બહાર પાડવામાં આવે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જૂન મહિનામાં રિલીઝ થવાની શક્યતા છે, કારણ કે 1 ફેબ્રુઆરી મહિનામાં 16મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો. તો મિત્રો, આ જૂન મહિનો ચાલુ છે, તો 17મો હપ્તો લગભગ જૂનના એન્ડિંગ સુધીમાં ખેડૂત મિત્રોના ખાતામાં 17મા હપ્તાનો જે 2000 રૂપિયા આપવામાં આવી જશે. તેમજ વાત કરીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 17મો હપ્તો 2000થી લઈને 4000 કેવી રીતે આપવામાં આવે છે એમના વિશે. તો કે મિત્રો, કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો લાભાર્થીઓ રજિસ્ટર્ડ બેંક ખાતામાં ટ્રાન્સફર કર્યો હતો. જો તમે હજુ સુધી 16મો હપ્તા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો નથી મળ્યો, તો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની હેલ્પલાઇન નંબર છે, એમના હેલ્પલાઇન નંબરની વાત કરીએ તો કે 15261, તેમજ ટોલ ફ્રી નંબરની વાત કરીએ તો કે 1800115526, આમનો સંપર્ક કરી શકો છો. તમારો 16મો અને 17મો હપ્તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એક સાથે આવશે. આમ તમને 4000 મળવાપાત્ર થશે. મિત્રો, સોશિયલ મીડિયા તેમજ યુટ્યુબમાં ઘણા એવા વિડીયો વાયરલ થાય છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 4000 રૂપિયા આપવામાં આવે છે, પણ તે ખોટી વાત છે. 16મો અને 17મો હપ્તો બંને મળીને 4000 આપવામાં આવે છે. જેમનો 16મો હપ્તો બાકી હોય તેમને 2000 તેમજ 17મા હપ્તાના 2000, આમ કુલ 4000 મળવાપાત્ર છે. બાકી જે રેગ્યુલરલી 4 મહિને જે 2-2 હજાર રૂપિયા આપવામાં આવે છે તે 2000 રૂપિયા જ આપવામાં આવે છે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો માટે કેવી રીતે અરજી કરવાની રહેશે. તો મિત્રો, ખેડૂત મિત્રોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓનલાઈન મેથડ તેમજ ઓફલાઈન મેથડ આ બંને મોડથી અરજી કરવી શકશે. તેમજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની સત્તાવાર વેબસાઇટની વાત કરીએ તો pmkisan.gov.in, આ ઓનલાઈન અરજી કરી શકાય છે આમની વેબસાઇટ ઉપર જઈને. તેમજ ઓફલાઈન મેથડની વાત કરીએ તો કે ઓફલાઈન અરજી કરવા માટે તમારા નજીકના સેવા કેન્દ્ર અથવા તો કૃષિ વિભાગની ઓફિસે જમા કરાવી શકાશે.
તો આ બે મેથડથી આપ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ શકશો. અને મિત્રો, જે મોદી સરકારના બનતાને સાથે જે સારા સમાચાર આવ્યા છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો આ મહિનામાં, મતલબ કે જૂન મહિનામાં ટૂંક સમયમાં ખેડૂત મિત્રોના ખાતામાં આવવાની તૈયારીમાં છે. તો જે ખેડૂત મિત્રોને કેવાયસી કરવાનું બાકી હોય તેમનો વિડીયો મેં અલગથી બનાવી દીધો છે. તે વિડીયો જોઈને કેવાયસીનું ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું તેમજ એમાં ડોક્યુમેન્ટ શું શું જોઈએ એમના વિશે બનાવ્યો હતો. અને મિત્રો, આ કે જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં 2000થી લઈને 4000, જે 16મો અને 17મો હપ્તો બંને બાકી હોય તો 4000, તેમજ જો 17મો હપ્તો બાકી હોય તો 2000 રૂપિયા આ જૂન મહિનામાં ટૂંક સમયમાં ખેડૂત મિત્રોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે.